સરકારની યોજના કે કોઈ બેંકને લગતા કાર્યોને અંતર્ગત છેવાડાના વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તારનો કોઈ પણ માનવી બેંકની સુવિધાથી વંચિત ન રહે તે બાબતે કેડીસીસી બેંકના ચેરમેને વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
માન્ય આપણા દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ, વડાપ્રધાન નરેન્દ્રભાઈનું એક વિઝન છે કે કોઈ પણ છેવાડાનો માનવી બેંકની સુવિધાથી વંચિત ન રહે. એમાં ખાસ કરીને જ્યારે સહકારી બેંકો મારફત ગ્રામ્ય સ્તરે ખેડૂતો હોય, પશુપાલકો હોય, નાના નાના કર્મચારીઓ હોય, નાના વેપારીઓ હોય, તેમને બેંકમાં જઈ અને ઘણી વખત ઘણા બધા ગામોમાં બેંકોની સુવિધા ન હોય ત્યારે ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ અત્યારે ચાલી રહ્યો છે. એમાં ગુજરાતની તમામે તમામ જિલ્લા મધ્ય સહકારી બેંકો, શરૂઆત આપે જે રીતે કીધું કે દૂધ મંડળીના સભાસદોથી કરી, પણ જેટલી પણ સહકારી સંસ્થાઓ, સહકારી મંડળીઓ છે એ બધાના પોતાના વ્યવહાર મધ્યસ્થ બેંકમાં, સાથે સાથે એના સભાસદોના પણ નાણાકીય વ્યવહારો મધ્યસ્થ બેંકમાં રહે એના માટેની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. છેલ્લા ચાર મહિનાની અંદર અમે લગભગ લગભગ આખા જિલ્લાની અંદર પાંત્રીસથી છત્રીસ હજાર નવા એકાઉન્ટો ખોલ્યા છે. ચારસો ને આડત્રીસ મંડળીઓને માઇક્રો એટીએમ આપવામાં આવે છે, દૂધ મંડળીઓને. આવનારા દિવસોની અંદર હજુ પણ જે ગામોની અંદર બેંકની સુવિધા નથી ત્યાં કોઈ પણ પ્રકારની સહકારી સંસ્થા અથવા મંડળી માઇક્રો એટીએમની માગણી કરશે તો બેંક દ્વારા એને એ એટીએમ પૂરું પાડવામાં આવશે, જેથી કરીને જે નાનો માણસ છે, નાનો ખેડૂત છે, પશુપાલક છે, નાના કારીગરો છે, મજૂર વર્ગ છે, એને પોતાને ઘર બેઠે પોતાને જે પૈસા બેંકમાં છે, કોઈ પણ બેંકમાં એનું ખાતું હોય તો એ માઇક્રો એટીએમ દ્વારા એ પોતાના પૈસાની લેવડ દેવડ કરી શકે છે. તો એના માટેનું જે ભારત સરકારનું વિઝન છે, ગુજરાત સરકાર પણ એની અંદર ઘણું બધું કામ કરી રહી છે, ત્યારે અમારા દ્વારા પણ મધ્યસ્થ બેંકના ગ્રાહકો જે છે એ જ વધારાના જે પણ પશુપાલકો, કિસાનો, સહકારી સંસ્થાના સભાસદો, સંસ્થાઓ દરેકને એકાઉન્ટ ખોલવાની કામગીરી અત્યારે અવિરતપણે ચાલુ છે. આવનારા દિવસોની અંદર કચ્છભરમાં જ્યાં જ્યાં નાના ગામો છે, નાની વાંઢો છે, જ્યાં બેંકની સુવિધા નથી, એટીએમની સુવિધા નથી, ત્યાં બેંક દ્વારા માઇક્રો એટીએમ આપી અને કચ્છની પ્રજાને, કચ્છના માણસોને છેવાડા સુધી આર્થિક વ્યવહારો પોતે જિલ્લા મધ્યસ્થ બેંક સાથે કરે એવા અમારા પ્રયત્નો છે.